કાકા કાકા, મને ભૂખ લાગી, કોઈ ખાવાનું આલો કે.
કોમ કર, તાર ભાઈ ને આપવા દે હો, પછી કોક કરીએ આપણે ખાવાનું હો. જા રમવા જતો રે.
કાકા, લે તમે ખાધું નહીં હોય, હું ખાવાનું લાવેલો, ખાઈ રહો.
હા, શું લાયો?
રોટલી હે.
રોટલી લાવ.
એ ભોલા,
હા.
વાય લે, મને ભૂખ નહીં, તમે બે દાણા ખાઈ દો હો.
તમારે નહીં ખાવ?
ના, મને ભૂખ નહીં. અને કોઈ પેન્ટ કે એવું દડી નતું આમ પહેરવા દો ને, હાવ તૂટી ગયું.
એવું નહીં જડી, એવું નહીં જડે, એકલા પેલી છેલ્લે જડી બધી.
હા, સારું હેડ, તો એ પછી વેચાવજે તો હોદના ગમે શીસડી લાઈન હું મેલું હો.
કાકા, મારા મમ્મી ને ભાભી બધું જોઈ.
તો જે બંગડી છે એ બધું બંગડીઓ ને એવું લેવા.
હા તો લાવો ઘરની ચાવી.
ઘરની ચાવી તો એને ફાઇન છે. હવે તો આવશે રિક્ષા લઈ બેસતી તો આગળ શું ઘરવાળું હું ખોઈ હતી.
કંટાળો આવે કાકા, કઈનો બાર બેહી રહ્યો. આ શું લાયા?
એ આ લુગડા એક ઠકણા હારા મળતા જોરદાર તે તારા માટે લાવ્યો છું.
હે કાકા, મેં તમને ના પાડી હતી, હું લુગડા જાતે લાવ્યો તો મને ત્રણ હજાર રૂપિયા આલી દેજો. આ જોજો શું છે આ પેન્ટમાં?
આ પેન્ટ નહીં ગમતું?
નહીં જ ગમતું તાણ. આ શર્ટ જો જો ચોકથી મેલું દાંત લઈને હેડ્યા ને એવું લાગે હે.
એટલે આવું શર્ટ નહીં ગમતું તને?
નહીં જ ગમતું તાણ. તમે તાર મને ત્રણ હજાર રૂપિયા દેજો, હું મારી રીતે લાવ્યો.
હાર લાય વાળી દે તો હું પાછા દે હેઠ. મેં
તું લાયા કાકા?
લુગડા લાયા તા વાયને નહીં ગમતા.
એને તો ખેલ મટે. તો કા પુણે સલાયો પગારે લાયો. લે બેનું ભેગા થઈને પાંચ હજાર આય.
લાય
આ પૈસા કા તમને નહીં આલું હું.
ચમ
મેં એક વિચાર કર્યો કે એની દિવાળીએ આપણું ઘર હે ને લાઈટ થી આખું જગામગા કરવું હોય આ બધા પૈસાનું.
તો અભળ મારી વાત, મારા જોડે એક હારો સંબંધી છે ને એ બધું લાઇટિંગ સારું કરે છે. હું એના જોડે કરાવી દે ને સસ્તો પડશે.
હા તો કમ્પ્લીટ હો.
આ તો કમ્પ્લીટ થઈ જાય.
હા.
તો જતા તાર કાકો
પેલો પણ યાત્રા બાકી છે.
બોલાય. એ હવે બેસો.
કાકા, એટલે કોક ભાઈ હાદી તો કાકા આય હાદી તમને.
હા, મને આદી.
હોવે.
હા કાકા.
હવે અટે હવે બે વાપરો, હું શું કહું છું, દિવાળી છે તે આ છોકરા માટે હું લુગડા લાવ્યો છું.
પેરી ગાય. હા, અરે તારે
તાર તો નવા નવા આવી ગયા.
લ્યો હોભળો, આ તમારો છોકરો એ પેલા તળાવની પાળે વેણતો તો કચરામાં, અને અચાનક મારી નજર પડી ગઈ એટલે મને એ થયું કીધું મને હું થોડુંક સેવાનો લાવો લ્યો ના છોકરાને જે મારાથી બનાય કોશિશ કરું ત્યાં જે ફૂલ નહીં તો ફૂલની પોખડી પણ આ લુગડા છોકરાને લાવ્યો છું અને આ મીઠાઈ લાવ્યો છું, બરાબર? તમે તારે છે ને કડે ધડે દિવાળી કરો. આ લ્યો લ્યો,
પૈસા શું કરવા આટલું લાય એ જ કાકા ઘણું હોય.
એ તો બરોબર છે, રાખો તમે તાર કડે ધડે દિવાળી કરો.
ના ગોવામાં આ તો તમે આટલું આ લુગડા બધું લઈ આવ્યું ના તમાર ગરીબ અમે તો કોણ હોય આ જમાનામાં.
એ તો બધા એવા ના હોય. જો બે તાર હું જઉં.
એ સારું આવજો
રાણી રાજી.
ભાઈ. બોલા તાર નવા લુગડા આવી ગયા હો.
હું પ્યારું.
કા લાઇટિંગ નું કમ્પ્લીટ કરીને આયા?
હા, લાઇટિંગ નું થઈ ગયું કમ્પ્લીટ.
એમ નહીં કાકા, મારે અજવાળું કમ્પ્લીટ થવું જોઈએ. જેવું તેવું હશે ને તો મુની કમાડું હો.
તો જેવું તો કમ્પ્લીટ જ કર્યું છે, પણ અજવાળું આપણા ઘેર નહીં થાય, અજવાળું બીજા ઘેર થાય.
હવે કાકા તમને થોડી શરમ આવે? આ મારે આ પગાર રાખો બુડે કે હું લુગડા એક જોડ લાવ્યો ખાલી આ ઘર સજાવવા માટે થઈને, તમે બીજા ઘેર અજવાળા કરીને આવો.
ઓભળ મારી વાત, હું જે જગ્યાએ અજવાળું કરીને આવ્યો છું ને એ અજવાળાની જરૂર હતી.
ઈકન જરૂર હતી ને આપણા ઘેર વગર અજવાળાની જરૂર નથી. વાત કરો.
એટલે આ અજવાળાની તને ખબર જ નહીં પડતી. મેં જે જગ્યાએ અજવાળું કર્યું છે ને, ખાલી તું મારી અંગત હેડ.
નહીં આબુ કાકા, મારા ચોય
ના ના હેડ, મારે હેડ, તું ખાલી હેડ અને એ જઈને અજવાળું જોયે તારે તને ખબર જ પડશે.
નહીં આબુ મારા.
વાપર મારી વાત, તું કહેતો હતો ને કે અજવાળું ચો કર્યું, આજો
હા બસ.
મારે છે, મારે મારે.
મારે હારા લાગે હે.
જોયું? આ તું કહેતો હતો ને કે ચો અજવાળું કર્યું, આ ઓય અજવાળું કર્યું ભાઈ. વાપર મારી વાત, આજે તારા ભાઈથી જે પાંચ હજાર રૂપિયા લાયા હતો ને એ બધા મેં ઓય જ વાપર્યા. હવે આ અજવાળું સારું કે આપણા ઘેર આપણે લાઇટિંગ કરીને ઘર શણગારા એ સારું?
ના કાકા, તમે જે કામ કર્યું બહુ મસ્ત કામ કર્યું.
વાપર મારી વાત કે આ ગરીબીની દિવાળી આપણે સુધારીએ ને તો આપણી દિવાળી સારી રંગે સંગે જ જાય.
હા કા, તમારે કેવી સાચી વાત. હવે મારે દિવાળી પર જેટલી બોનસ આવશે ને દર વખત હું બધી હું જાતે બધા ગરીબો વાપર્યું હું.
હા, હવે સમજો.
કેમ કે કાકા, ઈવની દિવાળી આપણને ભગવાને ઘણું આલ્યું હોય, એટલે આપણી દિવાળી તો રંગે સંગે જાય.
હા,
પણ કાકા, ખરેખર આ દિવાળી પર ગરીબોનું કોણ હગું થાય કહો? ખરેખર આ છોકરા જે નવા લુગડા પાડીને જે ખુશ થાય ને એનાથી વધારે ખુશી આજ મને મળી કાકા.
વાપર મારી વાત, આ તું કહેતો હતો ને કે જે ઘેર આપણે લાઇટિંગ કરીએ ને લાઇટિંગ કરીને આ દેખાવો કરીએ એર્યું લેખે ના લખાય. આજે આ આ લાઇટિંગ કરીએ ને એ આ કુદરતના સોપડે એ લખાઈ જાય.
સાચી વાત કાકા તમારી હો.
વાપર મારી વાત, હવે જે આવા ગરીબ આપણને લાગે ને એમના પણ ઘેર ઘેર એક એક પડીકું મીઠાઈનું આપણે આલીએ એટલે એમની દિવાળી સુધરી જાય.
હા, મારું પોંથો પાટણ. હા.